Kutchમાં Bhuj Nagarpalikaની ગંભીર બેદરકારી, પાણી તરસ્યા ભુજમાં પાણી વેડફાટના દ્રશ્યો. ટેન્કરમાંથી બેફામ રીતે પાણી વેડફાટનો વીડિયો વાયરલ થયો છે. ટેન્કરમાં પંચર પડતા જ પાણી રસ્તા પર ઢોળી નાખ્યું છે. બીજા ટ્રેક્ટરમાં પાણી સપ્લાય કરવાના બદલે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. પાલિકાની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. રાજેન્દ્ર જોડાય છે. રાજેન્દ્ર, શું છે આખો મામલો?
જી જનક, વાત કરવામાં આવે તો ભુજ નગરપાલિકાના સત્તાધીશોના વાપે આજે ભુજ દસ દસ આઠ દસ દસ દિવસથી તરસ્યું છે. જનતાના ઘર સુધી પાણી નથી પહોંચતું, ત્યારે એક વિડીયો જે વાયરલ થયો છે કે જે ટેન્કરના રસ્તા ઉપર પાણી વેડફતું આવ્યું છે, ટ્રેક્ટરમાં પંચર થઈ જતા પાણી બીજા ટ્રેક્ટરમાં સપ્લાય કરવાની જગ્યાએ પાણી રસ્તા ઉપર ઢોળી નાખવામાં આવ્યું છે. એનો વિડીયો વાયરલ થયો છે. રસ્તા ઉપર પાણી વેડફવાની જગ્યાએ જો એ પાણી બીજા ટ્રેક્ટરમાં નાખવામાં આવ્યું હોત તો આજે એક કોલોનીમાં પાંચ સાત ઘરોને પાણી મળી શક્યું હોત. જ્યારે નગરપાલિકાના આવી બેદરકારી સામે આવી છે, જેથી લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, તો આમાં જિમ્મેદારી કોણ છે? આ લોકોની જિમ્મેદારી છે કે નગરપાલિકાની જિમ્મેદારી છે? કારણ કે આ કેટલાક લોકો આમાં ભૂલ કરતા દેખાઈ રહ્યા છે. રાજેન્દ્ર?
જી વાત કરવામાં આવે તો ટેન્કર જે નગરપાલિકાનું છે, જે ગાંધીધામથી મંગાવવામાં આવ્યું હતું, કારણ કે પાણીની કટોકટી સર્જાણી એટલે, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના નગરસેવકો પોતાના ફોન બંધ કરી અને બેસી ગયા છે, ત્યારે લોકોમાં એ પણ રોષ જોવા મળી રહ્યો છે. અને જે પાણીનો વેડફાટ છે એ જે ચાલક હોય કે બીજા કોઈ સાથે નગરસેવક કોઈ હોય, એમની રજામંદીથી જ આવું બધું કાર્ય કર્યું હોવાનું પણ લોકો કહી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો ટેન્કરમાંથી બેફામ પાણી વેડફવામાં આવી રહ્યું છે. ભુજ પાલિકાની ઘોર બેદરકારી આપ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરમાં પંચર પડ્યું તો આખું ટેન્કર જે છે એ ખાલી કરવામાં આવે છે. જીગર પટેલ ચીફ ઓફિસર ભુજ પાલિકાના જોડાય. જીગરભાઈ, આપની વાત ધ્યાનમાં આવી છે આ વાત કે આખું પંચર પડ્યું તો આખું ટેન્કર ખાલી કરી દેવાયું છે?
નગરપાલિકામાં પાણી પૂરું પાડવા માટે અત્યારે લગભગ વીસથી વધારે ટેન્કરોનો ઉપયોગ કરવામાં આવી રહેલો છે નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં. એમાં પંચર થયું હોય એ શક્યતા છે, પણ આવી રીતે રસ્તા ઉપર ખાલી કર્યું હોય એ બાબત મારા ધ્યાનમાં આવેલી નથી.
નહીં, વિડીયો તો સામે આવી જ ગયો છે, એમાં આખી ટેન્કર ખાલી કરી દેવાય છે.
એટલે એ વિડીયો મારા ધ્યાનમાં નથી અને આવી કોઈ બાબત હશે તો એ જે તે જવાબદાર ઉપર પગલાં લેવામાં આવશે.
હમ તો આમાં જિમ્મેદારી કોની બને સાહેબ? કે કારણ કે ટેન્કર તો ખાલી કરે છે.
એકચ્યુઅલી શું બાબત બનેલી છે એમાં વિડીયો મેં જોયેલો નથી, એ મારા ધ્યાનમાં આવશે, એના ઉપરથી હું નક્કી કરી શકીશ કે આમાં કોની જવાબદારી છે.
હમ એટલે તમે વિડીયો જોયો નથી, પણ સાહેબ પાણીની તો બહુ
ના જી, મારો
આમાં જિમ્મેદારી કોની બને સાહેબ?
અરે પણ એ જે જે તમે જે વિડીયોની વાત કરો છો એ મારા ધ્યાનમાં આવેલો નથી અને કઈ પરિસ્થિતિમાં કોણે શું કરેલું છે એ ચકાસણી કરી અને જવાબદારી નક્કી કરી શકાય.
હમ ઠીક છે, આભાર જીગરભાઈ. તો આપ જોઈ રહ્યા છો ચીફ ઓફિસર, હાલાકી વીડિયો એમણે જોયો નથી, જોશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે એ પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. ભુજમાં નગરપાલિકામાં ગંભીર બેદરકારી.